ગાઈસ, તો ફાઇનલી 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 બસ સપનાને, બસ એટલે ગાડી માટે, હવે સપનાને તેડવા માટે જાય છે ભાઈ ભાભી ચૂરી જનક, લગભગ કાકા કાકી જશે. ભાઈએ ગાડી કાઢી લીધી. અમારા બાજુમાં મકાનનું કામકાજ શરૂ છે, એટલે એનો જ આ મશીનનો અવાજ આવે ને એનાથી અનેરી બહુ રોતી, પણ મમ્મી હવે અનેરી ને અવાજથી પ્રોબ્લેમ નથી.
હવે અવાજ ગયો એ પૂરો પૂરું થવા આવ્યું.
ના ના, કાંઈ પૂરું થયું નથી, હજી ઘણું કામ બાકી છે મકાન. પણ હવે મશીનરીના અવાજથી અનેરી રોતી નથી. એટલે ફાઇનલી તેડવા માટે આવી ગયા. ભાઈ ભાભી જમી લીધું હશે ને?
હા.
અમારે એકને બાકી છે, હું ફટાફટ ભાખરી ખાઈ લઉં એટલે સપના અનેરી આવે ત્યાં હું થઈ જાઉં રેડી. આજે અલગ પ્રકારની એનર્જી છે, કેમ કે હવેથી ડેઈલી સપના બ્લોગમાં આવું છે. જો કે અમે હું મોસ્ટ ઓફલી ટ્રાય કરતો એ આવે એમ ત્યાં જ બ્લોગ ઉતારી આવતો, પણ આજથી એક્સ્ટ્રા અલગ નવી જિંદગી શરૂઆત થશે. એક વર્ષ પછી ફાઇનલી સપના બેક ટુ હોમ. આમ આખું એક વર્ષ નથી થયું, કંઈક ઓછું છે, એકાદ બે મહિના. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
શું બનાવવાના બપોરે?
દાળ ભાત, શાક, મગનું રોટલી, લાપસી.
વાહ ભાઈ વાહ, શકુનની લાપસી બનવાની છે. મારે એ જ કહેવાનું હતું કે લાપસીના એંધાણ મૂકો.
એટલે લાપસી બનાવવાની.
હા, હવે મેન એવું થયું કે હેતાન છે, બહુ બધા સમયથી તમને બ્લોગ જે જોતા છે ને ખબર છે, કાગળના કટકા કરીને રાખ્યા હતા. પછી દિવાળીની સાફ સફાઈમાં બધા રાખ દીધા એને કચરામાં. હવે હેતાંશ અત્યારે હાલમાં હોતો છે, પણ સપના ને અનેરી આવી જશે. બાકી મેં એને કીધું તું મામાના ઘરે જા, નવા કાગળ બનાવજે, તારે રીતના મહેનત કરજો. બહુ મહેનત કરીને એને આખા ડબ્બો ભરેલો, ખબર મમ્મી?
હા હા, પછી સાફ કર્યું ને ઘર એટલે પછી નાખી દીધો.
પણ એ આખો કચરામાં વહી ગયો ને,
હું જોઈ.
તો એવું થયું. બાકી જ્યારે સપનાની એન્ટ્રી થાત ને ત્યારે એ નાખવાના હતા. અને રહી વાત ડેકોરેશનની, તો ડેકોરેશન ને એવું ભાઈ જો મેન જે તેડવાનું હતું ને પહેલી વખત લાવવાની હોય ત્યારે બધું થઈ ગયું હતું. આ તો પછી આ મકાનના કામના હિસાબે પ્લસ કે ન્યાય નવું મકાન બની ગયું હતું, ન્યાય રહેવું હતું, એની સિવાય કે મની મારે એક હતું કે આ ગોલ્ડન પીરિયડ છે, આમાં જેટલી મહેનત થાય ને એટલી મારથી કરી લેવાની છે. હવેથી મારી લાઈફ થોડીક ચેન્જ થઈ જશે. સાંજે હું તો સવારે ઉઠતો એની જગ્યાએ હવે રાતમાં 5-6 વાર અનેરી માટે ઉઠવું પડે. આખું જિમ્મેદારીવાળી લાઈફ શરૂ થઈ ગઈ હવેથી. ઓલું કહેવાય ને કે બહુ તમને ખબર હોય તો સમાજમાં અત્યારે 95% લોકો છોકરાઓ કે છોકરીઓ લગ્ન નથી કરતા. એ એમ કહે છે કે હજી અત્યારે નહીં, હજી અત્યારે નહીં, પછી કરવો છે, તેમાં લાઈફ જીવી લેવી છે, જીવી લેવી છે એમ કહેતા હોય ને, એ લાઈફ મેં જીવી લીધી. અને હવે બેક ટુ પાછું સંસારિક લાઈફ. કાલે પ્રોગ્રામમાં વાત થતી ને અમુક એકલા હતા ને બહુ નાચી નાચીને કૂદતા હતા. એ કે જો આ એકલા છે કે આનું ગોતે છે, એમ બધી વાત થતી હતી. એટલે એ બહુ અલગ લેવલની એન્જોય હોય, એકલા બધે જાવું, આ તે કરવું. એમ તો કાલનું લાઈફનું પહેલું એવું મારું ફંક્શન તો હું એકલા ગયો, બાકી બધી જગ્યાએ સાથે જ હોતું. પણ કાલે કોઈ હતું નહીં, બધા અલગ અલગ જગ્યાએ હતા. પણ પછી ત્યાં જઈને સાંભળ્યું કે કપલમાં ગયા હોત તો સારું હતું. સપના ત્યાંથી તેડીને ગયો હોત ને હું થઈ જાત, પણ રાત્રે આવા મોડું થઈ જાય અને મારા પાસે મોટી ગાડી નહોતી. ગઈ ભાખરી ખાઈ લીધી છે અને હવે અત્યારે ઓફિસ નથી જતો, અહીંયા બેસું થોડીક વાર, બધું ફોન બોન જો ત્યાં સપના આવી જાય. આવવાના જ છે ને?
હમણાં આવી જાય. બપોર સુધીનું મુહૂર્ત સારું છે એટલે નિરાંત રહી ને ચા પાણી પીવે બેહે.
ઓકે ઓકે, હા હા. અને પછી આમ હું ઘોડિયું ને એવું બધું લાવવાનું હોય, એક પર્સ આ તે એવું અમુક વસ્તુ લઈને આવવાની હોય, બાકી મોસ્ટ ઓફલી સામાન તો બધો આવી જ ગયો છે. મમ્મી અડધી કલાક થઈ ગઈ છે.
આવશે આવશે એમ. પણ એમાં એવું છે, આજ મુહૂર્ત બહુ સારું બપોર સુધીનું, એટલે પછી
ઓલો હેતા છે જે હું તો રીલ જોઈ થાયકો, જમી લીધું ક્યારનું, મમ્મી બધું વાસણ ધોઈ નાખ્યું, સુરેખાબેન ઉપર પતાવી દીધું.
ને ગયા છે હવે.
એ હવે ઓલમોસ્ટ એનું પતવા જ આવ્યો છે ઉપરથી. અને હજી આ લોકોના કોઈ સમાચાર નથી કે આવ્યા નથી. ફટાફટ ખબર નહીં ત્યાં એકચ્યુઅલી છે ને કદાચ બ્લોગ ઉતારતા હોય એટલે વાર લાગી ગઈ, બેઠા હોય બધા મહેમાન હોય એટલે.
બેઠા હોય ને ચા પાણી પીવાનું.
હા, તો થોડોક સમય વેઇટિંગ વેઇટિંગ, એ આવશે આવશે હમણાં સપના અનેરી બે આવશે ધામધૂમથી. ધામધૂમથી શું ને ધામધૂમથી એટલે કે ઢોલ બોલ નથી કે આવશે એમ.
આમાં એવું ન હોય ને કાંઈ.
આમાં કઈ ન હોય, આ તો અંદરથી હું કે દિલના ઢોલ વાગે છે. દાદરમાંથી ખટ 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 અવાજ આવ્યો, જોઈ લાવ્યો. ઓહો, જનક આવી ગયો, ગાડી આવી ગઈ. ચલો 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 ચલો, નીચે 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 નીચે. સફેદ મોજા, આજ સફેદ મોજા પહેર્યા.
હાલવાનો ગાડી બાડી ગાડી ન લઈ લેવાય.
હા
કોણ આવ્યું?
હે,
અરે એક વખત તો દાંતમાં હતા.
લઈને આવ્યા મોટરમાં, મગાવ્યું તું ગાડું. હે, લઈને આવ્યા મોટરમાં, મગાવ્યું તું ગાડું. આ તેડીને આવ્યા અમારી નાની એવી લાડુ કે.
વાહ વાહ.
ઓહો ઓહો, કોણ કોણ? હાલો હાલો.
તો ફાઇનલી અનેરી પહોંચી ગઈ છે ઘરે, નવા નવા ઘરમાં. હેતાંશ જાગી ગયો. અનેરી એના જીવન કાળ દરમિયાન ત્રણ ઘરમાં ફરી, ત્રીજું ઘર છે.
કેમ ત્રીજું?
બે એન પપ્પાના,
હા, ઓલા જૂનું ઘર.
જૂનું નવું રિનોવેશન પછી હવે.
છે હા.
ફાઇનલી આ એનું ઘર થઈ ગયું.
હા,
અનેરી આવી, મારી દીકરી આવી.
હું માં દીકરો
હે,
જય યોગેશ્વર. લઈ તો
જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
એ ઉતારેલું પાણી અંદર ન નાખવાનું, બહાર ચોકડીમાં નાખવાનું છે. હવે તુલસીને ક્યારું ન હોય, ચોકડીમાં હોય.
લાડુ બેન ફાઇનલી.
યોગેશ્વર.
ચોકડીમાં નહીં. હું
હેતાંશ બેન આવી ગઈ ફાઇનલી. મારે તને વહેલો ઉઠાડવો હતો પણ તારી ઊંઘ એટલી બધી હતી ને.
ઉઠાડ્યો તો કેટલો ઉઠાડ્યો, ઉઠ્યો જ નહીં.
બહુ આમ ઘાટી ઊંઘમાં હતો.
પછી મેં કાંઈ નહીં, હમણાં ઘડીકમાં લઈને આવું.
હા, તો સાંજે મોડું થઈ ગયું તું
પછી મેં હમણાં લઈને જ આવું છે. તો અરે રે, અરે વાહ, હળવો થઈ ગયો મારો દીકરો, હળવો થઈ ગયો.
સાંજે? અચ્છા. ઓહો, એ એટલો બધો સામાન લઈને આવ્યા હતા ને આપણે.
આ તો ઓલા દેહમાં ગયો હોય ને એવું લાગે. આ દેહ
એ અમારે કંઈક બોલે.
દાવે દાવે અંદરથી અનેરી રમકડા બોલે છે. આ તો રહી ગયો, હજી એક વસ્તુ કઈ રહી ગઈ ત્યાં?
સાયકલ ને એવું રહી ગયું છે.
હા, હજી અનેરીની સાયકલ ને એવું બધું રહી ગયું.
બાકી સાયકલ બાકી છે.
ચાલો ત્યાં આ બધું અંબાવા મળીએ. લાઈન થઈ ગયા છે એવી બધા. આ ઘઉં આપે.
ખાવણું કહેવાય, આણું વાળે ને તે આપે ખાવણું.
ખામણું.
દીકરીને અને લગ્ન થાય ને ત્યારે હોતે એક રોટલો બનાવીને આપે. વળ આવે ને ત્યારે ગાડી પાછળ મૂકે ઈ રોટલો.
અચ્છા, Okay okay. હા, ઈ તો
પહેલાના કાળમાં ત્રણ ત્રણ દિવસ જાન ઘેરે પૂગતી, એટલે ભૂખ લાગી હોય તો રોટલો ખાઈ લેવાનો.
એટલે રોટલો ખાય.
અને અનાજ ધાન્ય એ પેલા મહત્વની વસ્તુ હતી. આ કપડા, આ તે ગાડી, બંગલા, એ પૈસા પૈસાનું કાંઈ મહત્વ નતું.
પૈસા હતા.
ખાવાનું ધાન જોવે એટલે આ ધાન આપતા એમ કે દીકરીને.
હા.
હા હા હજી
એ રિવાજ હજી છે.
એ રિવાજ છે એમ.
છે.
અને હવે તો તમને ખબર જ છે, આ બધા બર્ગર ને પીઝા ને ભાવે છે, આ ભાવતું.
આપણું કરો, આપણું કરો, આપણું કરો. કાલ મારા પપ્પા શું કહેતા હતા ખબર? એ કે તમને ફોન કર્યા, મારા પપ્પાને ફોન સાંજે આવ્યા હશે. એ કે પાણીપુરી કરીને કે મુકેશભાઈ બોલાવો પાણીપુરી ખાવા. મેં કીધું, પછી એને બે રિંગ કરી હતી કે મુકેશભાઈ ફોન નતો પડતા. પછી મેં કીધું હા છે ને ક્યાં ફોન ઉપાડે? મેં કીધું તો વ્રતિન ગયા. મેં કીધું એટલે નહીં ઉપાડે ત્યાં ફોન. એ કે લાઈ કે મુકા કાકા તાર પાણીપુરી ખાવા.
ડિસ્કો નતો કરો.
નહીં નહીં, ઘઉં, હા ઘઉં ઉપર લઈ જવાના છે.
ખાય એવું જો બધું જો ગાંઠિયા,
લાડુ નો જ નાસ્તો, લાડુ નો જ નાસ્તો આપે.
લાડુ ના. અને એની મમ્મી નાસ્તો ઓલી સફેદ ગુણ નો લે, પીળી ગુણ નહોતી, ઘઉં હતા એ દળી દળી ખાવાના.
હા હા. પછી જો અનેરી છે ને ભૂંગળા બહુ ખાય છે, તો ઈ છે, ગાંઠિયા છે.
એ છે
આ કેમ અડધું એક પેકેટ ખાલી એવું
નહીં એવું છે.
પેકેટ જ દેવું આવશે.
પાકું ને? આ જોતો આપણે ફ્રોડ નથી ને જુહિલ.
હા, થોડે જ થયું છે. ચાર આવે ને, ચાર આવે હો.
ચાર આવતા ને એક, હા છે ને અડધું અમારે જિંદગીમાં ખોટ આમ થાય છે.
ત્રણ જ છે, આમાં લખ્યું તો ત્રણ છે.
ઓકે રેડી છે, હાલો તો ખોટ નથી જતી જિંદગીમાં.
બેગ ઓફ
અને આ કાજુ બદામ નો પાવડર છે દૂધ માટે.
દૂધ હાટું. અચ્છા, પછી આ
લાડુ રોવે ને, તમને કહું છું, લાડુ રોવે ને તાર રાતે પાવાનો છે. સપના ભૂતી છે તાર પાવાનો.
આ કિટકેટ ને બધું આપજો છોકરાઓને, અહીંયા કોઈ નથી ખાવા વાળે. વાહ વાહ,
એ તમને બધું નહીં બતાવતો, કેમ કે એક એક
મારે
એને એક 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 આપી દે ને.
ફ્રીજમાં મૂક દે ને.
નહીં ફ્રીજમાં નહીં,
ના,
નહીં
ચોકલેટ
આ એક મૂક દે.
તો એ ખાઈ
ઈ સિસ્ટમ જ નહીં, ફ્રીજમાં ચોકલેટ ક્યારેય ન મુકાય.
ત્રીજી વસ્તુ નહીં ખાવાની.
અને આ બેબલી, બેબલી લાવી તું આ? હે એ જો
લાડુ
બીજી લાડુ આવી.
જો જો જો, નહીં
આમ જો બીજી લાડુ આવી. અરે કાચમાં જોઈ ગઈ. અહીંયા બીજું લાડુ આવી જો.
એ બાપા, હાલે આ પહેરવાનું છે.
બીજી લાડુ આવી જો. આમ જો બીજી લાડુ આવી જો.
લે જો લાડુ લાડુ બોલતી હોય.
નહીં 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 બટા. હા, શું થયું શું થયું? હું હું ક્યાં જવું છે?
સપના ભાઈ
સપના લેવા
જો જો અહીંયા જો, એ આ જો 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 જો, હો હો હો
જાય ઊભી રાખ, કાઢે ત્યાં લઈએ.
પપ્પાને આવડી ગયો રમડતા.
હો હો હા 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 હા
બહાર ઝાડવા પર ઊભી રાખો.
છોકરા આમ રમણે. હાલો, હજી એક નવી ટેકનિક શીખવાડ. હાલ પાડજો, તને લઈ જાઓ.
તમારો ધાબુ થઈ ગયું કઈ માથા.
કેવું થયું અહીંયા તે જોયું?
એમ તો તમે કપડા હુકવામાં એમ બહુ ઓલા કાંઈ હુકાય ને
જો કઈ મારું તેલ છે આ, હું એક કંપનીનું નથી વાપરતો, આમ ઓરિજિનલ વાપરું છું. નાળિયેરનું બનાવડાવી અમે ઓર્ડરથી જ તે.
હાલો, હવે થઈ ગયું ને.
નજર સામું ઘરઘરાવ કાઢી દે અમને, ઘાણામાંય નહીં. એટલે ઘાણો જ કહેવાય પણ ઘરઘરાવ એમ. એ મારા ઘરમાં હું એક લગભગ તેલ નાખું.
હાલે હાલે લાડુ.
જો કેવું કેવું છે.
આ નીચે
તમે ને મમ્મી.
હું આ જો, વાહ ભાઈ વાહ.
આ મારી નાની અનેરી જો, આ મોટી અનેરી સોરી.
આ અહીંયા રમે છે.
હાલ તારે બેહવું છે હજી? હાલો.
હેતાંશની માથે બેવું છે.
બે પછી બે છે, બે વેન કરશે ને પછી એકને આમ બેહાડ દેવાની, એકને આમ બેહાડ દેવાની.
હું નાવા ગયો તો ને, એ નાવા ગયો ને તો એ બેઠી.
રામ ને ભરત ને બે બે લક્ષ્મણ
હા, એ રીતના મારે બેહાડવાની થાય.
હરિઓમ સહસ્રશીર્ષમ દેવમ વિશ્વાસમ વિશ્વસંભુવમ વિશ્વમ નારાયણમ દેવમ અક્ષરમ પરમમ પદમ
લે આને હવે.
વિશ્વતઃ પરમા નિત્યમ
હવે ઊંઘમાં આવી છે.
નિત્યમ અક્ષરમ પરમમ પદમ.
હાલો, લક્ષ્મી, ધનમ વાયુ, ધનમ સૂર્ય, ધનમ વસુ, બધું આમાં.
ચાલો, અનેરીને સુવાનો સમય થઈ ગયો છે. ઉઠ્યા પછીનું આ રમકડું છે, એ જે રમશે. અમે જઈએ હવે ઓફિસે, કામે લાગીએ. 11:30નો સમય થઈ ગયો છે. ખુશીનો માહોલ છે, ખુશીનો માહોલ છે. ક્યાં છે, ક્યાં છે અનેરી?
હા, લે લે, આને રમવાનું થઈ ગયું. લે,
ના ના, હા ભાઈ, ડીકી ખુલે.
શું વાત છે.
અનેરી નથી શીખવાડ્યું, પણ જો આ ખુલે.
હું થાય આ પોસ્ટની જેમ આગળ કેમ દેખી આવે નાની એવી.
અચ્છા, પણ થોડી જાડી થઈ ગઈ છે પોસ.
ખાઈ ખાઈ
હેતાંશ છે ને, હેતાંશ પાણીપુરી બર્ગર ને પીઝા ને ખાઈ ખાઈને ચશ્મા આવી ગયા. જો રોટલા નથી ખાતો ને.
કાલે અમે બર્ગર મંગાવ્યું તો સ્વિગીમાં.
એ એટલે જો ચશ્મા
જો જો જો
પીઝા આવી ગયા છે.
આવી ગયા. એ બાપા, હે
આવી કાલે જ બર્ગર મગાવ્યું. બર્ગર ખવાય કે બાજરા રોટલા ખવાય? ચોપડી.
બર્ગર ખવાય આપણે.
હા તો પહેરો ચશ્મા.
ચશ્મા ખોટા ખોટા છે, એ તને નંબર ના નથી.
એમ નહીં, એ તો છે ને વાર્તા કરતા તમારા છોકરાને જ આવેલા છે એટલે તમે કઈ બોલી ન શકો.
હા તો ભલે મારે
મમ્મી, મને ઓલા ગાંઠિયા દો ને અનાડે દીધા.
બધું વારસાગત આવતું છે.
સાદું જ દે આને હેતાંશ.
રૂપિયા આવતા હોય તો વાર્તા.
મેન તો રિવ્યુ કે સ્વભાવ આવ્યો વારસા કે તું લાગે છે.
બોલ બોલ જ કરે, બોલ બોલ કરે દાદા કરે.
મને ખબર હતી આવું તો આવશે.
આયો આયો આવે છે એમ.
એવું ન હોય, એવું કે એક ડોળાનું પાણી પીને બધા હરખા થઈ જાય.
સવાર સવારમાં આજે ખોલતો
હા તો વહેલા હુઈ જતો.
કોણ મોઢું હુવે છે?
મેં ફોટો પાડે.
બ્રા
છોકરીઓ નકર મોબાઈલ જોયા કરે રાતે હુઈ જાવ વહેલા 8 વાગે.
બ્રાઉની આપી ગયા છે, સબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબર કાકા.
કહેવાય એટલે
બ્રાઉની કેકનું નવું વર્ઝન.
નળી બ્લોક કરવાનું અલગ પ્રકારનું સાધન.
ના ના, એ તને હા, પણ આમાં છે ને લગભગ ઓલરેડી ચોકલેટ નાખેલી જ છે.
આમાં ગરમ ચોકલેટ ઉપર નાખીને ખાવાનું.
અને જો કાકા કેટલી હેલ્ધી છે, આમાં ઓલું છે મગજ, આ શું કહેવાય, હા અખરોટ.
મગજ.
ગાડી ધીમી ચલાવો, ઘરે તમારી કોક વાટ જોવે છે. આજથી શરૂ. ક્યાં છે અનેરી? હે
રોજ વાટ જોહે.
હા,
મારા ડેડી ક્યારે આવે, મારા આતા ક્યારે આવે, મારા ફાધર ક્યારે આવે? આ લાડુ.
ફાધર કહીશ મને?
હા, ડેડ ડેડ ડેડ.
કે ડેડી ગઈ ડેડ.
નવું આવ્યું, નવું આવ્યું ડેડ.
નહીં નહીં, લ્યો ભાઈ, એમ નહીં ખાતી હતી ને હવે મારા ભાઈ આવશે.
અરે વ્હાઈટ ડેડ જા ભાઈ જા.
આશીર્વાદ લેવા આવી છે, દે આશીર્વાદ.
હા, ઈ કરી અડતા.
આવો સુખી થાવો. બે કદમ સ્વચ્છતા કેવો, એટલે બે કદમ પાછળ હાલવાનું એમ જયારે બાળક શી કર્યું હોય ત્યારે. ચાલો ગાઈસ, તો ફટાફટ જમી લઈએ. મસ્ત ડીશ છે, સાથે દાળ ભાત છે. અને મમ્મી દાળ મારે આ સાથે પીવી છે એટલે મને દાળ આપી દો. જનક તો બીજી રોટલે પોગી ગઈ, માતાજી પેલી નથી આવી.
નહીં, પેલી જ છે હજુ.
એવું છે
મારે બે પૂરી.
તો હજી જનકની બે પૂરી કરી ને તો જમીન ઊભો થઈ જાય. નાના છોકરાઓનું હોય ઈ બે પહેરીને બેસી જાય જમવા. લે
કાકા, આપે આમે આમે બેઠા, લગનમાં કેમ ખુરશી બે આમે આમાં બેઠા હોય એમ બેઠા.
બે વાગે ને.
આજ બધા માટે ખુશી દિવસ. શું થયું ભાઈ હેતા, શું થયું? તું કેતો, હું તું કેતો તો
વાતર પક્ષી છે ને એક જ વર્ષમાં એક વાર જ પાણી પીવે. એક વર્ષમાં એક વાર પી લીધું તો એક વર્ષ પછી પીવે.
એવું તને કોણે કીધું?
સ્કૂલમાંથી.
અસલીમ છે ને એ તો હોય તે, પણ ચેતક પક્ષી જે છે ને એ જમીન ઉપર ક્યારે પગ ન મૂકે. આ ચાતક એ ચેતક એ કહેવાય, એ જમીનમાં ક્યારે પગ ન મૂકે.
એવું તને કોણે કીધું?
મેં જગમગમાં વાંચ્યું હતું,
બરાબર છે,
મને સ્કૂલમાં કીધું.
ઓકે.
કાકાને
શાસ્ત્રોમાં
જગમગ.
શાસ્ત્રોમાં કીધું હતું.
કાકાએ હમણાં વાત કરી હતી કે પછી મેં એને પૂછ્યું તમને આવું કોણે કીધું? કે મેં શાસ્ત્રમાં કીધેલું છે. પછી કાકી એ વાત એવી કરી કે એ આવું કરે. મેં કીધું તમને કોણે કીધું? કે પુરાણમાં એવું કીધું છે.
બધાને ભેગું કર્યું તો કાંઈક તો જવાબ આવે.
પુરાણ, શાસ્ત્ર, સ્કૂલ ને જગમગ, ચાર જગ્યાએથી જ્ઞાન આવે છે અત્યારે.
લાવો લાગશે હોય
કોઈ ગૂગલ તો બોલ્યું જ નહીં.
કોઈ રીલ્સ માંથી ન બોલ્યું કે રીલ્સમાં સાંભળેલું એમ. ભાઈ અનેરીને સપના આવી ગયા, પણ સપના છે ને એનો ફોન ભૂલી ગઈ હતી, તો સવારથી ફોન વગર હતી. બપોરના 2 વાગ્યા છે ત્યારે ફોન લેવા અનેરીની એક સાયકલ રહી ગઈ હતી ઈ, અને હજી એકાદ વસ્તુ છૂટી ગઈ છે, તો એ લેવા માટે જ આવું. ગાઈસ ફાઇનલી સાયકલ આવી ગઈ. એક હતી આ ખુરશી, અનેરી આના પર જમવા બેસે ઈ. હું ભાઈ હવે આવી ગયા ને, હવે હું પિતા બની ગયો હરખી રીતના. નો સંભળાયું મને એક મિનિટ કંઈક ડાયલોગ બોલ્યો. હું બોલ્યો?
કરે ને એમને ખબર છે એમ.
હા ભાઈ, મારું દુઃખ સમજી શકે છે. ચાલો, સાયકલ પાર્કિંગમાં એક અલગ રીતના જગ્યા રોકશે. ઓલી લોટી લઈ લે છે. નેરી જાગી ગઈ હોય. બોલ ભાઈ,
ઓલી સાયકલ કે નવી બ્રેક કરાવી દેવાની સાસ.
સાયકલ કોની લીધી?
નહીં, ઉલ્લે ને બ્રેક, સાયકલ બ્રેક મારી એવી બ્રેક કરાવી દેવાની.
તો હા હા, જો તે દિવસે ચોખ્ખી વાત થઈ હતી, બરાબર? હવે તારે એ વસ્તુ કરવી હોય, બ્રેક ના પાડે છે બધા. મુકેશ દાદાને એક્સિડન્ટ થયું હતું એટલે ઈ બ્રેક નહીં થાય ઉલ્લે એવી ટાઈટ બ્રેક. તું પપ્પાને કે. સપના એ કામ કરે અને ઓલી તો બહાર ડોકાય છે, મને સામે કાચમાં દેખાય. તો ગાઈઝ, અત્યારે છે ને ઘર માટે નવી કેટલી લેવા માટે આવ્યા છે એવી.
આમાં હું સેફ જ અલગ છે કે
શેપ ડિફરન્ટ છે. બીજી એક પૂછવાળી આવશે, એક આ પૂછવાળી આવે.
ગાઈઝ, તો ફાઇનલી ઓલું લઈ લીધું છે કેટલી. કેટલી લઈને તો ઘરે આવતા રહ્યા અને આજે એક નવો જ પ્લાન કરીએ છીએ. તમે બે ઘરે જ આવશો?
આવો લેપટોપ.
ક્યાં જવાનું?
ઓકે, મૂકીને આવે.
ક્યાં જવાનું?
આજનો પ્લાન હેતાંશ એવો છે, આપણે ભાથું લઈને જવાનું છે બહાર જમવા માટે.
હા તો એટલે
ભાથું એટલે ટિફિન લઈને.
ખાવાનું લઈને ક્યાં?
હા હા, અને આપણે એ જગ્યા નક્કી નથી.
એક વાત કહું કાકા, નીચે આવો, નીચે આવો. અને આ સાયકલ નવી લીધી, એમાં હવારમાં મેં પાણી ભરીને દેખ્યું, તે નીચે આવું તો ઘરે પાણી નહીં પીવા, નીચે આવું તો આમ પી લો.
હા હા, તે ઈ સારું લે. અનેરી નથી પીતી ને ત્યાં સુધી તું પી લે.
એની તો બીજી બોટલ છે.
હા હા, તો આવું છે. ઘણા સમય પછી બહાર જઈએ છીએ.
ભાઈ વાહ, સરસ સરસ.
યુટ્યુબ યુટ્યુબ, સરસ સરસ,
ત્યાં લગાવી દીધો, નીકળી જાય તો એ નહીં નીકળે.
સારું સારું. અને છે ને અત્યારે સપના હેનો પ્રોગ્રામ છે, એ તો હારા જ છે.
સાતમા મહિને 2025 હાલે.
હા, પતી ગયું પતી ગયું.
છવ્વીસ.
11મો મહિનો હાલે. હેતાંશ જા નાખીએ કચરા. ઓય, એમ ન કરાય,
કાકા, આ પેકેટ એક્સપાયર્ડ થઈ ગઈ ત્યાં તોડી નવા નાખું.
ખુલ્લું જ નખાય. હા, કેમ કે જ્યાં કચરાના ઢગલામાં જાય ને ત્યાં કીડી ને એવું કોઈ તો ખાય, પેકેટ પેકેટ કાંઈ કામ ન આવે.
હાલો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
કાકા, ડબ્બા ડ્રીલ લગાડી દઉં
હા, લગાય બેટા.
એટલે દિલ, એટલે ચડ્ડી ને બધું પ્યાર કરે એટલે દિલ લગાડવાનું છે.
એવું ન હોય. જિંદગીમાં કેટલા સમય પછી છે ને આવું તું આવી ને એટલે આવો પ્રોગ્રામ શરૂ થયા. તું જે દિવસથી ગઈ હતી ને 11 મહિના નહીં, અમે એકેય પ્રોગ્રામ એવો નથી કર્યો કે રોડ ઉપર કર્યો હોય.
તે તુના ચાલુ જ હતા.
હા, એટલે ઘરે બનાવીને બહાર જઈને ખાવાનું.
અચ્છા, રોડ ઉપર.
આ પાછું શરૂ થયું. શિયાળો આવે ને એટલે આ શરૂ થઈ જાય.
ઉનાળામાં પણ ગમે રોડ ઉપર.
ઉનાળામાં નકરા ફાર્મમાં ગયા, બરાબર?
હજી ફાર્મમાં જવાનું.
એ પ્રોગ્રામ જ ન કહેવાય, એ પ્રોગ્રામ જ ન કહેવાય.
હે, ઈ પ્રોગ્રામ જ કહેવાય, પણ આ ઈ પ્રોગ્રામ ન્યા જઈને બનાવવાનું વાળી વાત. આજે બીજું ઘણું બધું એક્ટિવિટી છે, એટલે વ્લોગ જોયા કરજો, મોજ કરવાની છે. બાકી હેતાંશ બધી જગ્યાએ બધામાં સ્ટીકર લગાવી દે છે અને અન્યારી છે ને ડુંભો લઈ ગઈ છે.
ડુંબો લઈ છે ક્યાર નો, ડુંબો જોયા જ કરે છે.
હા, ઈ ભીનો નો થવા દે, ખાલી સેજ એક જ દોરો જ અડાડે.
મોઢાને ભીનોય ન થવા દેવો ડુંબો. એક્સપર્ટ છે, એક્સપર્ટ.
એક દોરો દેખાડે, એક દોરો દેખાડે ખાલી મોઢાને.
હા,
પપ્પા, હવાની ચાર્જર મૂકીને કેટલી ગરમ થઈ ગઈ.
ઓ બાપરે,
ફાટી જાય, બહુ ન મુકાય.
ચાર્જ થઈ ગયા.
તો ફાઇનલી અમે બધા રેડી થઈ ગયા છે, બધો સામાન લેવાઈ ગયો છે. એક સામાન તો તમને દેખાતો હશે, બાકી બધો સામાન લઈને અનેરી ક્યાં છે? ઓકે, વાટકા લેશો ચા હાટું.
હા,
સરસ. તો હવે નીકળીએ છીએ અને ડાયરેક્ટ પ્લેસ ઉપર જઈને તમને મળું. અનેરીને ઓડોમસ લગાવી દીધી છે, એટલે ત્યાંથી જે મચ્છરનો પ્રોબ્લેમ હોય ને, મચ્છર એને ના કરડે એટલે બીમાર ના પડે. હવે ખોખર ફેમિલીમાં આવી છે એટલે ફરવાનો દાયકો એનો શરૂ. કેમ મમ્મી? ફરવાનું, ફાર્મમાં જવાનું, બહારનું ખાવાનું.
કેમ બાકી આવ્યો ને હવે સમય જો, આ બધા ખંભે લઈને જવું પડે હવે જો.
એમ કર્યો બંધ કરો.
હવે સમય આવ્યો છે. હવે
આવ્યો. હવે આવું બધું ઝીણું ઝીણું શરૂ. હવે બધામાં શરમ નહીં રાખવાની.
ઠેલા ખંભે.
પેલા ખંભે પર.
નકર શેમાં રાખો?
હા, ઈ હા, બીજા વ્લોગર હોય કે શરમ ન રાખે.
તો હજી તમારે સારું છે કે બેગ જ ખંભે નાખવાની થઈ, તો અમુક અમુક ના ઘરવાળી નોકરીઓ કરતી હોય ને તો એના ઘરે સીટીપી ધોવા પડે ને સાફ કરવા પડે.
એમને બાયડી ખંભે નાખે. અચ્છા, બાયડી ખંભે નાખતા હશે.
બાયડીને ક્યાં ખંભે નાખીને લઈ જાય ઘરે તો.
હોય કોકની માથા ભારે હોય તો.
હલો બેટા,
જે અમને લોકેશન મળી ગયું છે અને લોકેશન ઉપર છે ને ઠંડી બહુ બધી છે, કેમ કે અહીંથી સુરત પતી જાય છે.
લાવો ને
અને ટ્રેન મજા આવી.
લે, લઈ લે.
તને ઠંડી લાગે છે?
નહીં.
હો મમ્મી.
મમમ ખાશો? ખાવા માંડ્યો.
આ લઈ લે તો.
શિવો ખુરશી તું નીચે ઉતરી જા તો નીચે જમવાને વચ્ચેથી આગો ચાલે, એમ અનેરીને બેવા દે એટલે શાંતિથી જમવા દે આપણને.
હવે બટા
જો અમે છે ને ફાઇનલી ગાઈઝ આ કેટલી લીધી મિલ્ટોનની, અને આજે ઢોકળા જે છે ને ફાઇનલી સૌ થવાનું શરૂ થઈ ગયું છે. અનેરીને ગ્લાસ મળી ગયા. તમે તમારામાં શું છે મેનુમાં?
ચાલશે. અમારામાં દહીં દહીં જો
ભાખરી, દહીં, અથાણું.
અને કેરીની કટકી અથાણા.
કે સાદું જ લેવું.
એવું સાદું થોડું ખવાય?
આ ચૂલો છે ને નાખી રાખ,
દહીં ને ભાખરી ઉત્તમ.
અરે
મિત્રો કોમેન્ટ
નાખવાનું
પાપડ હતા આમાં, પાપડ.
કરજો, દહીં ને ભાખરી ખવાય એ ઉત્તમ ખોરાક.
સાદું.
ઉત્તમ ખરો, એ વાત હાચી તમારી, એમાં હું માનું.
ઉત્તમ હોય એ જ ખવાય ને.
દહીં લઉં.
હવે એમાં એવું છે, ઈ જીભને નથી ભાવતો, જીભને ભાવે ઈ પેટને નથી ભાવતું.
આમાં આમાં તમે ઉત્તમ છે ને, તમે કહો છો ને ઉત્તમ ચા ભાખરી, એની કરતા આમાં છે ને ગાજર ને કોબી ને કેપ્સિકમ ને બધું, આમ જો બાજરીનો લોટ ને ભાખરી બધા ન્યુટ્રિશન વાળા છે, એટલે એ ભાખરી કરતા હેલ્ધી આ કહેવાય હો.
કેટલા ન્યુટ્રિશન હોય આમાં.
તો આ લઈ લઉં છું.
હવે કઈ કોઈ બોલતા નહીં.
હેલ્ધી છે ને એટલે લઈ લે.
તમે નો ખાવ ને એવું હે એમ જો ને, શાક રોટલી ભાખરી ને એવું બધું ખવાય,
વખાણ નહીં કરતા, નકર બીજી ડીશ વહી જાય.
તારે કોને દહીં લેવું છે હવે?
ઢોકળા હું કેમ?
આ આપણો દહીં
સપના તાર
દહીં મારે તે લેવું,
ક્યાં ગયું સપના? ખાટું દહીં ડબ્બામાં
ડબ્બામાં છે બાજુ.
ખાટું દહીં હોય એવું મારે લેવું છે.
ઈ મોળું દહીં હશે ને.
તમારું રહેવા દ્યો.
હાવ મોડું ન હોય.
અલ્યા ચમચી એક તમે લઈ લો.
નહીં, તમારું જે મોડું છે એ નહીં.
આ
હા, એ
પચંત્યાત્મ કારણ યત કરોશી યદક્ષનાસી. જો તે ફાઇનલી અમે જમી લીધું છે અને અનેરી તે થોડુંક બાકી છે. કાલે છે ને ભાઈ ભાભી આવે ને તે અહીંયા તાપણું કર્યું હતું. એ બધા બહેનો બહેનો આવ્યા ક્યાં હાડું ભાઈ.
અમે નહોતું કર્યું, અમારે પેલા બીજા કોઈ કર્યું હતું, પછી અમે પાછા છે ને થોડાક લાકડા ગોતીને અમે નાખ્યું, પછી અમે ઊભા થયા ને ત્યાં પાછા બીજા કોક આવ્યા, પછી પાછું એને કર્યું, એમ કન્ટિન્યુ ચાલુ જ રહ્યું.
ઓકે, આ ઈ જગ્યા છે. આજે અહીંયા જમવા બેઠા, લોકેશન અંદર સારું છે, પછી બતાવું હમણાં. અમે આવ્યા ને ત્યારે અહીંયા ફુવારા શરૂ હતા, અત્યારે બંધ કરી દીધા. શું?
આ હિંચકામાં કોઈને જવા દેતા, જે આયા રહેતા હોય ને એને જ જવા દઈશ ખાલી.
હા હા, આ પ્રાઇવેટ સોસાયટી લાગે કે નહીં?
આ પ્રાઇવેટ જ છે, પ્રાઇવેટ એટલે આમ પ્રમુખ ને.
પ્રમુખની આ એટલે બધાને પોતપોતાના ઘર હોય. હવે છે ને શેરડીના છોતા, લાકડા.
કાકા, આ કેમ કરે છે કહું? મેં પેલા કાગળ મળ્યું હે, મેં કાગળ લીધું, એમાં પછી કાગળ હળગાવ્યું, હું એ દાદા ડી સળગાવી એને.
ધીમે ધીમે.
ઉભો રે, ઉભો રે, ખરાબ હશે, ખરાબ હશે, જોજે. એ લીલું નહોતું નાખવું, લીલું કાઢ નાખો, ધુમાડા થાય.
અરે સોતા છે.
હા, પણ ધીમે નાખ, ભીના નહીં હોય.
એ સોતા ભીના જ હશે તમારા. શેરડી ખાઈ લીધી આ સીઝન ની.
આમાં ખીલ્લી નથી ને?
ભલે ને ભાઈ આખી રેતી એમાં હું.
ધીમે ધીમે નાખવાનું તો ઠરી જાય.
હા
અહીંયા છે ને ઓલા
નાખીએ
પેલા એક વખત થઈ જાય ને પછી નો વાંધો આવે.
ઓફિસ ના સ્ટૂલ લેતો હોય, ફરતા ફરતા મૂકીને બેસી જાય.
હા, આપણું કરે છે.
પોલું પોલું રાખજો.
એ શું કરશો બટા?
તમારી આરતી ઉતારી થોડીક ઠરી ગઈ પવનની.
જા જા, પાછું જે કહું તો આય. કઈક સ્ત્રોત્ર તો બોલ. હે ચાલો, તે ફાઇનલી જો સામેથી બધા હવે વી એવા છે અહીંયા.
અત્યારે નહીં હલો.
નાના બદલાવ એટલે
અનેરીને મજા આવી ગઈ. અનેરીને આવું આગ જોઈ બહુ ગમે, કે શાંતિથી કેવી જોયા કરે છે.
મજા આવે.
બાકી છે ને
ઘણા ટાઈમ થી આવડે મોટી આગ જોઈ ન હોય ને.
દીવાબત્તી,
દીવાબત્તી નહીં, દીવડા
દીવાસ લઈ. આ અમારું કચરું બધું સાઈડમાં લઈ લે, સાઈડમાં લઈ લે બસ.
પછી
ભાઈ આમાં કઈક ફટાકડો ફૂટશે ને, આ વધારે પડતો નજીક છે.
એટલે તું બીવડાય છો કે તારે જગ્યા જોતી છે અહીંયા?
નહીં, આ વાત જ કર. નહીં નહીં ગાઈઝ, એકચ્યુઅલીમાં ઠંડી વધતી જાય છે. આ તો અહીંયા તાપણું કરવું ને અહીંયા થોડીક હૂંફ જેવું છે, બાકી તો એકચ્યુઅલી ઠંડી વધતી જાય સુરતમાં. હવે સવાર સાંજ બહુ આવે છે, બપોરે તડકા જ હોય. માનો પાલવ આવે, આજે છે બાનો પાલવ.
મમ્મી બેવું છે તમારે?
અહીંયા આવો તો ખરી, જગ્યા ખાલી લાગે.
ડુંબો લઈ ગઈ છે અનેરી. મારા મમ્મી સાડીને શેડો લીધો. મમ્મી ત્યાં બેહો ને. ગાઈઝ, અનેરીને મજા આવી ગઈ, મારી ઉપર આવે છે. આજના વ્લોગમાં આ સીન મેં બે વાર લીધો. હું સૂતો હોવ એ આમ, બાકી હું સૂતો એવો સીન આવતો નથી વ્લોગ. મજા આવી ગઈ ને અનેરીને?
અનેરી આવશે ને એટલે દરરોજ આવશે.
હા, એ એમાં એવું છે, નાના બાળકો હારે વાત કરવા હાટુ તમારે નાનું થવું પડે. ગઈકાલના વ્લોગમાં સુવિચા જોઈ ટોપ હતા, A1 હતા. બસ ઈ બેટા એ રમવાનું છે, એનાથી રમવું જ તે, તોડવાનું નહીં.
એ તોડવાનું નથી.
ઓકે ને? ગુડ ગુડ ને બેટા? એકચ્યુઅલી છે ને અહીંયા ફૂલ એટલે ફૂલ ફૂલ આમ ટાઢું એસી થઈ ગયું છે, એટલે
17 ઉપર એસી રાખીને ઉતાર.
એટલું વાતાવરણ આ એમાં એવું છે, અમે સિટીમાં વચ્ચે રહેવી કે નહીં, એટલે ત્યાં બહુ એટલું બધું અસર ન કરે ને મોડા ઉઠવીને એવું હોય.
ભાઈ આજુબાજુ કાંઈ નથી, આખું ખુલ્લું છે, મેદાનમાં બેઠા છે એવું લાગે.
હા, એટલે આ અહીંયા સુરતમાં આમ છેડામાં બેઠા છે, અનેરીને ખવડાવે છે અને અમે બે જણા તાપણામાં જગ્યા ઘટે છે. હેતાંશ એનું પ્રાઇવેટ કરે છે.
બેસવાની જગ્યા ન મળે ને
અને આજે દેખે જો આકાશમાં તમને ધુમ્મસ વાદળ જેવું વાદળછાયું વાતાવરણ છે. અહીંયા ધૂળનો એક રજકણ નથી. આ જગ્યા નવી છે. હા, અહીંયા ક્યાં નહીં, અહીંયા બહુ અલગ અલગ શબ્દ બોલે. આજ તો મેં ઘણી વાર મમ્મી બોલતા સાંભળ્યું. હવે અનેરી રોવે ને તો મમ્મી બોલે છે. અત્યાર સુધી એવું નહોતું, હવે મમ્મી શબ્દ નીકળી જાય છે, એકથી બે વાર નીકળી જાય. હવે હું હવે ધીમે ધીમેથી એવા ઘણા ટેક લઈશ ને તમને સારા સારા સીન હવેથી ને વ્લોગમાં જોવા મળશે. મહેનત કરીશ.
હવે આને આખો યાર જ રહેશે.
હા, એટલે મહેનત કરીશ આના અમુક શબ્દો લેવાની કે મૂળ મારા માટે તે કે આ મોટી જ્યારે થઈ ને તેને એ શબ્દો નો વ્લોગમાં લાઈફ ટાઈમ સુધી સ્ટોરેજ હોય અમારી પાસે યુટ્યુબમાં. હેતાંશ એનું જો પ્રાઇવેટ શરૂ કરી દીધું આગ લગાવવાનું. ઓલા નજર રાખતા રહેજો નાનામાં. એટલે આ ગાડી જાય છે અમારી પ્રાઇવેટ જગ્યા, ત્યાં ગાડી આમાં દિવાલ જેવી હતી. કેમ કે ઘણા લોકો જો સામે તાપણું થાય છે, અહીંયા થાય છે, ઓલા પણ થાય છે. અહીંયા તો ઓછા ગ્રુપ છે, ઓલી સાઈડ બહુ બધા ગ્રુપ બેઠા છે. એટલે હવે અમારે ફોર વ્હીલમાં અહીંયા લાવીને મૂકશું હે ને. એ લોકોને પાવભાજી પ્રોગ્રામ હતો. હેતાંશ એનું તાપણું અલગ અલગ દિશામાં કર્યું છે બધું. અહીંયા ઘાસ હળગાવ્યું છે, લીલું ઘાસ.
ભાઈ ઓલું એ ડામર નીકળે ને
ભેગો. હા,
એક એક જ જગ્યાએ કરાય. આ લોકો વડીલો પાસેથી શીખ.
જી જી.
આજે મને એક જણું કે ખબર કે અનેરીની કે કોઈ પણ પોઝિશનમાં બેઠી ફોટા પાડો તો એટલી મસ્ત લાગે એમ. અને અસલીમાં એવું છે કોઈ પણ, બાકી બધા છોકરાઓને એ ટાઈપ ન થતું હોય. એક મને એક જણા એવું કીધું એમ, આજે શોપ ઉપર સાડી લેવા માટે આવ્યા હતા ને, એણે કીધું કે અનેરીને કોઈ પણ પોઝિશનમાં બેસાડો હોય કે તમે ફોટા સારા આવે છે. જો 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 અમારા નસીબ જો તાપણું કરે છે ને તો ક્યારનો ધુમાડો એક્ઝેક્ટ ઉપર જાય છે. જો બાકી કોઈ પણ એક દિશામાં જતો હોય, પણ ટાઢ એટલી બધી છે ને કે આમ પવન નથી એટલે બધો ધુમાડો એક્ઝેક્ટ ઉપર જ જાય, કોઈને આંખમાં ન આવે.
જો આ તાપ છે ને હેતાંશ, અમે આવો તાપ નાના હતા ને ભણવા જતા ને તે પેલા આગલે દિવસે સવારે ભણવા જવાનું હોય 7 વાગે, એના આગલે દિવસે રોંઢે શેરીઓમાં જઈને લાકડા ભેગા કરીને એક પથ્થર પડ્યા હતા આપણા ઓટલે, એ ઓટલે પથ્થર નીચે લાકડા મૂકી દેવી. પછી સવારે ઉઠીને જે વહેલો આવે ને, અમે 10 12 દોસ્તાર હતા, વહેલો આવે ને એ તાપ ચાલુ કરે. પછી બધા 10 10 મિત્રો ભેગા થઈ જાય ત્યાં લગી તાપવાનું. પછી 7 વાગે ભણવા જવાનું.
સ્કૂલે જવાનું
પછી એ કારક એવું થાય કે આજ ભણવા નથી જાવ, બધા 10 વાગ્યા લગી તાપી અને પછી 9 વાગે ઘેરે વહી જાય.
નથી જવું નહીં જવાનું. એવું શીખવાડો માં હેતાશ ને, એવું શીખવાડો માં હેતાશ ને બસ આવી જ જાય 10
બહુ મજા આવતી.
ના ના, હવે તો ટીચર નો ફોન આવી જાય.
વાગે.
તાર ટીચર નો ફોન થોડો આવતો હતો.
હા, પછી એક છાસ ની બવણી થઈ જતો.
એટલે છે ને આમ જો તારે મોજ પડી જાય ને એટલે તાપા રાખવાનું, ભણો ભણો નહીં જવાનું. બાપા બાપા કઈ ઘેરે પૂછે નહીં, બિચારા ખેતર વહી ગયા હોય.
હા, એટલે તો અત્યારે
કાકા એ આમ સુવર્ણ ટાઈમ હતો ને એ પણ.
હા,
અને શિક્ષકોને એવું નહીં કે ફોન કરીને બોલાવી કે આ તે.
અત્યારે
એ આવ્યો
અને હવે તો તરત જ ફોન આવે.
અત્યારે તો ભણવું જરૂરી થઈ ગયું છે.
પેલા તો બસ વાળાનો જ ફોન આવે, હેતાંશ કેમ ન થયો હોય.
નહીં નહીં, બસ વાળા નો વયા જાય, બે હોર્ન મારે.
અમારી એકવાર બસ વહી ગઈ હતી.
પછી એમ પાછળ ગયા.
એ પરીક્ષા ને બીજું પેપર ને ઈ એને જઈ રહીને કે મારે ઈ કે ખાવું છે કે મેં ખવડાવ તો પા નહીં, ઘડિયાળ ઓલી થઈ ગઈ હતી, ઓલું ઘર સાફ તો ઓલો કે ઘડિયાળ 5 મિનિટ પાછળ રહી ગઈ.
ઊભી રહી ગઈ.
કે મને એમ કે મેં હાલે હાલે ફટાફટ હાલ ફટાફટ. ત્યારે હજી દાદરમાં હજી પડી ને ત્યાં હોર્ન માર્યો તો હું બસનો હોર્ન ઓળખી જાઉં. તે ત્યાં સામે ગઈ ને ત્યાં તો હું પીસવાડું બસનું જોઈ કે મેં ગઈ આ તો. ત્યાં સામે એસી વાળા ભાઈ એમ કીધું ઈ કે આમ આમ વહી ગઈ ઈ કે બસ.
બસ એ અહીંયા જો, બસ નું પીછવાડું કહેવાય કે શું કહેવાય?
આમ ઊભી રહેતી
પીછવાડો.
<laughs> નહીં નહીં, બસ નું ઠાઠું કહેવાય.
તો મેં કીધું અત્યારે એક્ઝામ નો સમય હોય ને મેં કીધું કોઈ રજા
પીછવાડો એટલે હું કહું.
ઈ હારી ભાષા.
રોકાવાની છે.
આપણા ઘર રોકાવાની છે.
હા, ઈ એમ કે છે આપણે ઘેર રોકાવાની છે.
બસ એટલા જ, બસ બસ બસ. હોર્ન મારમાં, હોર્ન મારમાં. ભાઈ, તમારા માટે અત્યારે એક મસ્ત વિડીયો સજેસ્ટ કરું છું. વેજીટેબલ ખીચડીનો પ્રોગ્રામ કર્યો તો ઈ પણ એના સાથે સાથે અનેરીના જ્યારે કાન વિંધાવ્યા ને ત્યારનો વ્લોગ છે, 95,000 વ્યૂ છે એ વ્લોગમાં. એટલે અત્યારે બાજુ સજેસ્ટ કરું છું, ખાસ જોતા આવજો. એની સિવાય એક મસ્ત વ્યક્તિ આપણને વ્લોગમાં મળેલા છે, એટલે ખતરનાક વ્લોગ છે, જોતા આવજો. બાજુમાં સજેસ્ટ કરશો. આવતીકાલે 9:30 વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.